હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે દેશી લાપસી બનાવવાના છીએ. તો એના માટે આપણે એક વાટકો ઘઉંનો કરકરો લોટ લઈ લીધો છે અને અઢી ચમચી તેલ એડ કરીશું અને બરાબર મિક્સ કરી લઈશું. આને મોણ આપ્યું કહેવાય. અને હવે આપણે એના માપ પ્રમાણે પોણી વાટકી પાણી લઈ લઈશું. એક કુકરમાં પાણી એડ કરી દઈશું. પછી અડધી ચમચી ઘી નાખી દઈશું અને ગોળ એડ કરીને પાણીને બરાબર ઉકળવા દઈશું. પાણી ઉકળી જાય એટલે આપણે એમાં લોટ નાખી દઈશું. લોટ નાખીને વેલણની મદદથી આપણે એમાં હોલ પાડી દઈશું એટલે લોટ આપણો બરાબર બફાઈ જાય. પછી આપણે હોલ પડી જાય એટલે કુકરના ઢાંકણને બંધ કરી દઈશું. ઢાંકણ બંધ કરીને જ્યાં સુધી એમાં હવા ભરાય કુકરમાં ત્યાં સુધી આપણે એને બંધ એમને રહેવા દઈશું, ગેસ ચાલુ. પછી હવા ભરાય એટલે આપણે ગેસને બંધ કરી દઈશું. ગેસ બંધ કરીને આપણે પાંચથી દસ મિનિટ માટે એમને કુકર બંધ રહેવા દેવાનું. પછી ખોલીને જોઈ લઈશું તો આપણો લોટ બરાબર બફાઈ ગયો છે અને હલાવીને મિક્સ કરી લઈશું. હવે એક પેનમાં ઘી અને ગોળ ગરમ કરવા મૂકીશું. બંને ગરમ થઈ જાય એટલે જે આપણે બાફેલું છે એ એડ આમાં કરી દઈશું અને બરાબર મિક્સ કરી લઈશું એટલે આપણી લાપસી તળાઈ ગઈ છે. હવે આપણી લાપસી તૈયાર થઈ ગઈ છે તો આપણે પ્લેટિંગ કરી લઈશું. ચાલો મિત્રો, ગરમા ગરમ લાપસી ખાવા માટે.